ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું ઘણા દિવસો પછી નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો તમારું. ગુડ મોર્નિંગ તો નહીં પણ બપોરના સામે 4 વાગી ગયા છે એટલે બહુ ટાઢું આવે. જાય છે તરણેતર મેળો છે, મેળામાં જાય છે. આજે મિત્રો બ્લોગ સ્ટાર્ટ નતા કરો પણ અને મેળામાં જઈને બ્લોગ સ્ટાર્ટ કરીએ. જો આ ભાઈ બહેન અમારું બાઇક ચલાવે છે, આમ જો ચશ્મા વચમાં ચલાવી અને વहाँ એક બાઇક આવે છે, આમ જોવો તો આવે છે. જાય મેળામાં ફૂલ મોજ કરવાની છે. તમને બધી રાઈડરો કેવી કેવી આવી છે તમને દેખાડવાની મિત્રો, તમને દેખાડવા હતું સ્પેશિયલ હું બ્લોગ બનાવું મિત્રો, એના માટે એક લાઈક કરી નાખજો મિત્રો. આ ભાઈ બહેન મેળામાં આવું નથી થયું. જો મેં મિત્રો હાને પરાણે લાવી, આમ જોતો સામું જોતો નથી અત્યારે. જો જો હાલો 20ની ત્રણ, જો કબાલ 20ની ત્રણ, 20ની ત્રણ, આ બાજુ આ બાજુ. મિત્રો વાસુકી દાદાના દર્શન કરી લો જો. અને જો ઓલા બે વાય વાય. ફાઇનલી મિત્રો પેટ્રોલ પુરાવા આવી ગયા છે. જો ઓલો પેટ્રોલ પુરાવે છે, ઓલા બે અહીંયા, ઓલા ત્રણ અહીંયા આવી ગયા છે. જો તો બેઠો એ જો ઓલો ભાઈ. ચાલો હવે મેળો હને થોડીક જ નજીક છે. મેળામાં તમને દેખાડો બધું કેવું રાયડું બાયડું છે, મોજું કરી બધું દેખાડી. ઓલા ભાઈ બહેન પુરાણે લાવ્યો એટલે મારા સામે હને કાતર બહુ મારે છે. એના ભાઈ હું જાઉં છું હવે, થોડાક બે શબ્દ કે હું કે હે હવે જોઈ લઈ. કા ભાઈબંધ, હે કા ભાઈબંધ પરાણે આવો શું થાય તમને? હે બોલ.
मेरे पास तुम्हें कुछ कहने के लिए शब्द नहीं है।
ફાઇનલી મિત્રો હને મોટરસાયકલ હને અને પાર્કિંગમાં મૂકી દીધા છે. પાર્કિંગમાં ન મૂક્યા પણ, પાર્કિંગમાં ન મૂક્યા પણ હને હગાન ઘરે મૂકી દીધા છે.
ખોટી વાત, ખોટી વાત.
ને જાય આમ જો મેળા બાજુ, જો મેળો આ બાજુ છે. આ થોડીક વાડાડી આવે દેખાડો તમને આગળ જઈને. ફગે તે દેખાય પણ આમ ફોનમાં નહીં દેખાય. ઝૂમ કરીશ તો ફાટી બાટી નહીં જાય તો ઝૂમ ન કરવું. એટલે જો આ ભાઈ આ બધા આમ જો
મિત્રો સાંભળ, હવે મિત્રો પાર્કિંગમાં મૂક્યા જેનો હગા હે ને ઈ હગા તો આયા ના હારે, અને પાર્કિંગમાં મૂક્યા માત્ર હું ખાલી 50 રૂપિયા ન દેવા પડે. આમ તો યો
50 રૂપિયા બચે ને એક રાઈડરનું ઓલું બચાય મિત્રો. મિત્રો જો આ જો ગાડીઓની પાર્કિંગ જો તમે કેટલું દેખાય આમ જો, હજી તો આ શરૂઆત છે.
તો આ શરૂઆત જ
આમ જો તો કેટલું આમ માણા જેટલું પબ્લિક છે ને કી મજા આવે હવે.
મજિયાત આવે.
આ અમારા મંત્રી કાકાનો છોકરો હે જો તો ચશ્મા બસમાં ચડાવી.
એ
મિત્રો તમને આવું ધાર્યો તો તમે હે આમ જો તો ચશ્મા બસમાં ચડાવી જો તો તમે લાગે છે આવો ભોળો પણ હે કેવો ખબર?
મિત્રો આખા બ્લોગમાં આને ડેડિકેટ કરવાનો છે.
બોલતો ફરતી.
મિત્રો આખા બ્લોગમાં છે ને આને જ આપણે ડેડિકેટ કરવાનો છે, તો જ આપણે બ્લોગ આવશે.
અને મિત્રો જો આના ગાડીનું પંચર થઈ ગયું. જો તો મિત્રો, શરૂઆત આના બકડિયાથી જ કરો. હાલો જો બકડિયા કોઈને લેવા છે? લેવા બકડિયા? આ ચશ્મા વાળા ભાઈ બકડિયા લેવા? મિત્રો શરૂઆતમાં અંદર કરતા છે ને મિત્રો જો ભાઈબંધ જો થઈ ગયો જો.
કોને ભટકાડ્યું?
અને અરે અમારો ભાઈબંધ જડી ગયા હે. જો મિત્રો મેળા અંદર કરી ગયા છે. જો જોવું હોય તો ઉડિયા જો પગે તો જો જો નાનો વાતો કેટલી રાઈડો દેખાય. જો જો આ ભાઈ કે મને ભૂખ લાગી છે તો એને ખાવું છે. તને લાગી ભૂખ? એલા ભૂખ લાગી તને? ભૂખ લાગી?
મિત્રો આને મેળામાં મને લાવવાની એટલી આમ ઉતાર કરીને કે બપોરો નથી કરવા દીધો ને હજી કહે કે ભૂખ લાગી. ભૂખ ન લાગે શું લાગે?
પરાણે લાવ્યો હો મિત્રો, પરાણે. ચણાચોળ ખાવા, ચણાચોળ દ્યો દ્યો એને ચણાચોળ દ્યો.
જો તમે મિત્રો કઈ રીતે કાંઈ જાણે જો. અને જો આમ મિત્રો મંદિર અંદર એન્ટર થઈ ગયા છે. તમને પબ્લિક દેખાડું કેવડું મોટું ગરદી, એટલી બધી ગરદી છે કે આમ પબ્લિક જ જેવો મિત્રો. આમ જો જો મહાદેવનું મંદિર છે, પબ્લિક તો હોય જ છે ને. ધજા ક્યાં છે? મિત્રો આ એવું કુંડ છે કે જેના હાને પગ ને હાથ પગ ધોવાથી આખું નાવાથી એને પાપ ધોવાઈ જાય. જો મિત્રો બધા ધોવે છે. જો આ ભાઈ બેન ધોવે. આ ભાઈ બેન પાપ કર્યા છે? હે કેટલા કર્યા પાપ?
ઘણા એવા નથી
મિત્રો કહેવામાં આવે છે પણ ખબર તો નહીં થાય કે એવું થાય કે કુંડ ધોવાથી ને પાણી મને પાપ ધોવાઈ જાય. હાલો હું ધોઈ નાખું, પાપ તો કર્યા નથી પણ ધોઈ નાખ્યા. હાલો મિત્રો આવડું મોટી હને કવરની દુકાન છે અને આ ભૈયા કે હને આઈફોન ના હને કવર નથી રાખતા. મિત્રો જો આઈફોન ના કવર નથી રાખતા, વિચાર જો જો કેવું એક નંબર કવર છે, સાપડા પડે જો અને ચલો મિત્રો રેલગાડીમાં બે હોય તો રેલગાડીમાં જો મિત્રો હને આ હને 50 રૂપિયાનો ઇનામ લીધું તો આમ જો શું લાગ્યું, આમ જો તો જો અરીસો લાગી ગયો અરીસો. મિત્રો રાત પડવા આવી છે. જો તમે પબ્લિક જો કેટલું બધું પબ્લિક છે. આમ જો તમે ઝૂમ કરો, આમ જો આમ ઝૂમ કરો એમ બધી જો તમે પબ્લિક જ દેખાય. પબ્લિક એટલી પબ્લિક છે ને, મેળો ત્રણે વિશ્વનો પ્રખ્યાત મેળો મિત્રો. પબ્લિક તો હોય જ છે ને. જો સાંજ પડી ગઈ છે, લાઇટો બાઇટો બધી ચાલુ થઈ ગઈ છે. હવે અમે જાય છે ને મગફળી ખાવા જાય, થોડીક નાસ્તો બાસ્તો કરી લઈ એટલે થોડીક મજા આવે મેડમ રખડવાની. શું કેવું ભાઈ બંધારે પરાણે પરાણે આયા તો શું થાય તને?
બહુ જ પબ્લિક હો. કાંઈ થાય તો નહીં, બાકી મજા આવે, બીજું કાંઈ ન થાય.
કઈ થાય તો નહીં પણ મજા આવે. આ ગયો મંત્રી કાકાનો છોકરો ક્યાં ગયો? એ પાછળ રહી ગયો થોડોક. હાલો એ આવે જ છે ભાઈ. ભાઈ આ બધાને શું ખબર પડતી છે? આમ જો તો અહીંયા જોવા આ શું બધાને ખબર પડતી છે?
ધંધો જી છે મિત્રો, ધંધો જી છે.
જોવા ગયા અંદર પાડે. ફાઇનલી મિત્રો જો ડોડા મગફળી અને આ ભાઈબંધ ખાવા માંડ્યો. જો જો પાણીની બોટલ લઈ લે અને ખાવા માંડ્યો. આમ જો આ પૈસા કાઢે આમ જો તો.
ભૂખ લાગી ડોકી.
અમારે બધું પેમેન્ટ ને આ ભાઈબંધ જ કરે છે. મંત્રી કાકાનો છોકરો નહીં પેમેન્ટ આનો આ બધું આ જ કરે. જોઈ લો મેળો જોઈ લો.
મિત્રોમાં ઝૂમ એક નંબર થાય. બ્રેક ડાન્સ ની ટિકિટ લઈ લીધી. જો જો, આ ભાઈ પણ હું જો બ્રેક ડાન્સમાં બેહો, બ્રેક ડાન્સમાં બેવા. Hello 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 hello, break ડાન્સમાં બેવા. મિત્રો, હાલો બ્રેક ડાન્સમાં બેવા. બ્રેક ડાન્સ ચાર એકા હો, ચાર એકા. હાય મંત્રી કાકા છોકરા.
જોલા બે હેઠે રહી ગયા.
જો પેલા હેઠળ
જો ને ફગેત વાળા આઈ ગયા જોના તા. ફગેત કે હે.
મિત્રો નો, મિત્રો બ્રેક ડાન્સમાં નો બે હો મિત્રો, બ્રેક ડાન્સમાં નો બે.
હવે તમે હેઠે ઉતરી જાઓ પ્રેમથી, હવે
હને અને હાથમાં ફાટીને હાથમાં આવી જાય, ચક્કર વકર આવી જાય. બેવાય ને મિત્રો, બેવાય ને બ્રેક ડાન્સમાં નો બે હોય.
મારા જિંદગીમાં આમાં નો બેવું.
ચક્કર ચડી જાય, જિંદગીમાં નો બે હોય. મિત્રો, અમે બ્રેક ડાન્સમાં બેઠા. તમે હને મેળામાં આવો ને એટલે ઓલું ખૂણામાં ઓલું બ્રેક ડાન્સ હોય ને એમાં તમે બેહતા નહીં. એમાં કેમ કે આંચકા જેવા આવે છે મિત્રો. એક બ્રેક ડાન્સમાં આંચકા ના હતા ને એવા એમાં આંચકા આવે મિત્રો. અમારે તો પાર્ટીના હાથમાં આવી ગયા. હું કેવું મિત્રો?
વાત જ જવા દ્યો.
હે, બે બ્રેક ડાન્સમાં નો બે મિત્રો.
નો બે જ નહીં.
પેલા અમે પેલા મેળામાં આવ્યા હતા ને એમાં કાંઈ આંચકા, આમાં આંચકા જેવા મિત્રો. આમ તમને આમ ચક્કર જ આવે, માથું બાથું બધું હલી જાય. મિત્રો, હાલો ફગેતમાં બેવા જાય છે. બ્રેક ડાન્સમાં તો ફાટીને ફગેતમાં શું થાય જોવી હવે. હાલો ફગેતમાં, જા ફગેતમાં બેવાનું. જોઈને ચક્કર આવે છે, જોઈને ચક્કર આવે છે. આ હુસ્ન કા આંખો સે મિત્રો, રાતે અને મેળામાં મજા જ એવી આવે મિત્રો ફરવાની.
બહુ જ મજા આવે, વાત જ જવા દે.
વાત જ પૂછો એવી મજા આવે. બ્રેક ડાન્સમાં બેઠા, ફાટીને હાથમાં આવી ગઈ મિત્રો. હવે ફગેતમાં જાય શું થાય હવે, ટ્રાય કરી કેમ થાય હવે.
ટ્રાય કરી કેમ થાય.
મિત્રો, જોઈને જ ફાટે છે. આમ જો તો કેટલો ફાસ્ટ ભાગે જો તો. આ દેવું છે આમાં, દેવું છે.
બેવું તો હોય.
આ ભાઈ પેલી જોઈને જ ફાટે છે. મને જોઈને જ ફાટે. આ મંત્રી કાકા દોરા દેવું છે, આની ફાટે છે જો. મિત્રો, ફાઇનલી બે ગયા એક બ્રેક પેલા બ્રેક ડાન્સમાં ગયા તો ફગેતમાં આમ જો ઓલો ભાઈ પણ એક ભાઈ પણ ઉપર ચડાવે અને ચડતા વળે તું વળતો આવ્યો મિત્રો.
હમણાં એક છોકરીને ને પગમાં ઉતરવો નથી, હેઠી પાડ દે.
મિત્રો, ટંકની ટોચ ઉપર આવી ગયા, હાંધા ઉપર જવા. ભાઈ પણ કેવું થાય,
મજા જ આવે.
કેવું થાય આમ જો. હવે આમાં ફેરવે પછી ખબર પડે આ મજા આવી કે ન આવી મજા મિત્રો.
મિત્રો, ફકીરમાંથી ઉતરી ગયા છે અને આ ભાઈબંધ હે, જો તો.
મજા આવી ગયો મિત્રો.
મજા આવી લે? તને મજા આવી?
તને કે
હું ગેંગ. તને મજા આવી? તને મજા આવી? તને મજા આવી? તને?
મને ન આવી.
મને જ મિત્રો બહુ મજા આવી. હાલો ચાલો મિત્રો, ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક. જોતો મિત્રો, કેટલું બધું ટ્રાફિક છે. આમ જો, ટ્રાફિક કેટલું છે ને, ખુરશી ચડી ગઈ છે ને, ઘડીક બેહી લઈ. ટ્રાફિક કેટલું છે આમ જો, કેટલું ટ્રાફિક? 2, 3, આમ કેટલું ટ્રાફિક.
એ ઠંડા પાણી ને.
અરે ઠંડા પાણીની બોટલ, ઠંડા પાણીની બોટલ.
વર્તે રે, વર્તે રે, આમાં કાંઈ કાંઈ કાઢ્યા જેવું જ નથી. બોલી જાવ હાલો.
મિત્રો, તો આપણે વ્લોગનો હજી એન્ડ નથી કરતા, હજી થોડુંક આગળ જાય, હજી થોડીક ક્લિપો
હજી અમારે છે ને થાન જવાનું થાન, ભૂખ લાગી છે ભૂખ. આ ભાઈબંધ નથી લાગી પણ મને લાગી છે, કેમ કે એને મને બપોરો કરવા નથી દીધો, ડાયરેક્ટ છે ને અમને લઈને બી આવ્યો છે. શું કેવું તારું?
બાકી બ્રેક ડાન્સમાં બેઠા ને ફાટીને હાથમાં આવી ગઈ મિત્રો. બ્રેક ડાન્સમાં ન બેવાય.
પગેટમાં મજા આવી ગઈ, બ્રેક ડાન્સમાં તમે ન બેહતા, હજી મગજ દુખે છે.
બસ હવે બંધ કરી દે વ્લોગ. જોઈ લો આગળ હું જાય જો તો. પોલીસ જાય, પોલીસ, પોલીસ, પોલીસ. મિત્રો, મેળામાંથી નીકળી ગયા અને સાઈડ પડી ગયા. જો મિત્રો, ઉપર ચડીને જો નજારો કેવો મિત્રો, કેવો નજારો દેખાય, દેખાય ને? લાઈટો જમજમ થાય, ભારત દેખાય અને આ બાજુ જો બાઈક ચલાવે. થાકી રહ્યા બહુ મિત્રો મેળામાં રખડી રખડી. હવે કાલ પાછું હવા જવાનું છે ને મિત્રો, એમ છે ના થાકો. આ તો ખાલી આ તો થાકડો ઉતરવા જાય ઘરે, કાલ પાછા જવા દો જવા. ગુલાબી ભાઈ લાવે છે એક બાઈકમાં. જો તમે મિત્રો, લોકેશન જો કેવું એક નંબર, આમ વ્યૂ જ એક નંબર, ફોન એક નંબર આવે, વ્યૂ જ એક નંબર દેખાય. આમ જો માણસો બધા હાલી જ જાય, આમ જો ક્યાં માણસો હાલી જાય આમ જો.